હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાયનું Anjali Gujarati Food ચેનલમાં. તો આજે આપણે બનાવશું પાલક ના થેપલા. તો પાલક ના થેપલા બનાવવા માટે આપણે એક પાલકની પૂરીને આ રીતે એકદમ સરસ ઝીણી કાપીને લીધી છે. એક ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી આપણે હળદર પાવડર લીધું છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે, હિંગ લીધી છે અડધી ચમચી, 8થી 10 આપણે લસણની કળી ખાંડીને લીધી છે, ધાણા જીરું પાવડર છે અને ઘઉંનો લોટ લીધો છે આપણે. તો પહેલાં આપણે આ ઘઉંના લોટને ચારી લેશું. તો એક આપણે મોટા વાસણમાં ચાયણામાં આપણે આ લોટ એડ કરીને ચારી લેશું. તો આપણે બધો જ લોટ ચારી લીધો છે. હવે આપણે આમાં મસાલા એડ કરશું. તો મસાલામાં આપણે આ ધાણા જીરું પાવડર એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું, હિંગ એડ કરી દઈશું, હળદર એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને આ આપણે લસણની પેસ્ટ છે એ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે આ પાલકને ધોઈને એડ કરવાની છે. તો આપણે આમાં લઈ લેશું અને આને આપણે ધોઈ લેશું. હવે આપણે આ ધોયેલી પાલક એડ કરી દઈશું. હવે આપણે મોણ માટે તેલ એડ કરશું 3થી 4 ચમચી જેટલું. હવે આપણે આ બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ સરસ મીડિયમ લોટ બાંધી લેશું. જરૂર મુજબ આપણે એમાં પાણી એડ કરતા જઈશું. તો આપણો લોટ એકદમ સરસ ભેગો થઈ ગયો છે. તો જો આ રીતે આપણે એકદમ મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આમાં થોડું ઉપરથી તેલ એડ કરશું અને આને એકદમ સરસ કૂણવી લેશું. તો આપણે આ રીતે તેલવાળો કરીને હવે આપણે આને 5થી 10 મિનિટ રહેવા દેશું ઢાંકીને. તો આપણે લોટને 5થી 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દીધો છે. તો હવે આપણે આને એકદમ સરસ પાછો મહરી લેવાનો છે આપણે આ રીતે.
એકદમ સરસ કૂણો કરી લેવાનો છે લોટને. તો જો એકદમ મસ્ત આપણે લોટને કૂણો કરી લીધો છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લુવા કરી લેશું. જેવડા આપણે થેપલા બનાવવા હોય એ રીતના આપણે લુવા કરી લેવાના છે. તો જો આપણે નાના નાના જ બનાવશું. તો જો આ રીતે આપણે આટલા લુવા બનાવી લેશું. તો જો આપણે આ રીતે લુવા કરી લઈએ બધાય. જો આપણે એક સરખા બધા જ લુવા કરી લીધા છે, તો આટલા લોટમાંથી આપણે 12થી 13 નંગ જેટલા થેપલા તૈયાર થશે. તો હવે આપણે લોટી ગરમ કરવા રાખી દઈશું પહેલાં, અને થેપલા હવે આપણે વણી લેશું. તો આપણે એક લુવો લઈ લેશું વણવા માટે. તો થોડું આ રીતે વણી લેશું, પછી આપણે એને કોરા લોટમાં કોટ કરી લેશું. જો આપણે આ રીતે કોટ કરી લેવાનું છે અને આપણે આને વણી લેવાનું છે. તો આપણે એકદમ સરસ પાતળું વણશું આને. જરૂર લાગે તો થોડો કોરો લોટ આપણે એડ કરવાનો. તો જો આપણે આ રીતનું થેપલું તૈયાર કરી લીધું છે. તો જો એકદમ સરસ પતલું વણ્યું છે આપણે. તો હવે આપણે આને રોટીમાં નાખી દઈશું. તો એક બાજુથી એકદમ સરસ શેકાવા દેશું પહેલાં. તો એ શેકાય તો આપણે બીજું થેપલું પણ તૈયાર કરી લેશું. તો આપણે એ જ રીતે લોટમાં આપણે કોટ કરીને એ જ રીતે આપણે વણી લેશું આને પણ. તો જો એક બાજુ આપણે આ રીતે શેકાઈ ગયું છે, ધીમે તાપે આપણે આને બીજી બાજુ પણ એકદમ સરસ શેકી લેશું. તો આપણે બીજી બાજુ શેકાય તો આપણે આમાં થોડું તેલ એડ કરી દઈશું અને આને ફેરવી લેશું. આ બાજુ પણ આપણે તેલ એડ કરી દઈશું. તો એકદમ સરસ આપણે બંને બાજુથી આને શેકી લેવાનું છે.
તો જો આપણે બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયું છે, તો આને આપણે કાઢી લઈશું અને બીજું થેપલું આપણે એ જ રીતે શેકી લેવાનું છે. તો આ થેપલાને પણ આપણે જો એક બાજુ એકદમ સરસ પાકી જાય એટલે ફેરવી લેશું. તેલ આપણે જેટલું ઓછું નાખવું હોય એટલું નાખી શકીએ. એક ચમચી જેટલું તેલ આપણે એડ કરશું. આ રીતે આપણે પ્રેસ કરી દઈએ એટલે આખા થેપલામાં થઈ જાય છે. તો આપણે આ રીતે બધા થેપલાને વણી અને શેકી લેવાના છે. તો આપણે બધા થેપલા તૈયાર કરીને રાખી દીધા છે. તો જો બધા બની ગયા છે ને એકદમ મસ્ત જો આપણા થેપલા પોચા રૂ જેવા બન્યા છે એકદમ. તો આપણે થોડી વાર માટે આને આવી રીતે છૂટા છૂટા રાખ્યા છે. તો જો એકદમ સરસ ઠંડા થઈ જાય પછી આપણે આને આવી રીતે ભેગા કરીને ડબ્બામાં ભરી દેવાના છે. તો 3થી 4 દિવસ આ થેપલા એવા મસ્ત રહે છે. તો તમે આને 3થી 4 દિવસ માટે ખાઈ શકો છો. તૈયાર છે એકદમ ટેસ્ટી આપણા પાલક ના થેપલા. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.